Welcome back. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે, તેની પર નજર કરીએ તો બનાસકાંઠામાં જીત મેળવ્યા બાદ ગેનીબેન અત્યારે હાલ દિલ્હી પહોંચ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય નેતાગીરી સાથે તેઓએ મુલાકાત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. જે રીતે કહી શકાય કે ગુજરાતમાંથી એક સીટ જે કોંગ્રેસને ફાળે ગઈ છે અને તેમાં ગેનીબેન ઠાકોરની ભૂમિકા એ મહત્વપૂર્ણ જોવા મળી છે, ત્યારે કેન્દ્રીય નેતૃત્વ સાથે મુલાકાત કરવા માટે ગેનીબેન ઠાકોરે દિલ્હી પહોંચ્યા છે. બનાસકાંઠામાં જીત મેળવ્યા બાદ ગેનીબેન ઠાકોરે રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી હતી, તો પ્રિયંકા ગાંધી સાથે, શક્તિસિંહ ગોહિલ સાથે તેઓ મુલાકાત કરતા નજરે પડ્યા છે. ગેનીબેન ઠાકોરની સાથે શક્તિસિંહ ગોહિલ પણ જોવા મળ્યા હતા અને તે તમામ લોકોએ કેન્દ્રીય નેતૃત્વ સાથે મુલાકાત કરી હતી. સોનિયા ગાંધીને મળતા પણ ગેનીબેન ઠાકોરના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તો તે સાથે જ તેઓ રાહુલ ગાંધી સાથે ચર્ચા કરતા જોવા મળી રહ્યા છે. લગભગ ઘણા વર્ષો પછી કહી શકાય કે ગુજરાત જે છે, કોંગ્રેસ જે છે તે ગુજરાતમાં ખાતું ખોલવામાં સફળ રહી છે અને કદાચ તેના માટે કોઈએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હોય તો એ ગેનીબેન ઠાકોર છે. ચોક્કસ અહીંયા કોંગ્રેસે જે રીતે ખાતું ખોલવામાં સફળતા મેળવી છે તેનો શ્રેય ગેનીબેન ઠાકોરને જાય છે અને અત્યારે હાલ કેન્દ્રીય નેતૃત્વ સાથે મુલાકાત કરવા માટે ગેનીબેન દિલ્હી પહોંચ્યા છે.